બનાસકાંઠાના થરાદ ખાતે લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર અને જીગ્નેશ મેવાણીએ સભા ગજવી. મોટી સંખ્યામાં દલિત સમાજ સહિત અન્ય સમાજ પણ સભામાં ઉમટી પડ્યા. ગેનીબેન ઠાકોર દ્વારા ફરી એકવાર ભાજપ સરકાર અને પોલીસ તંત્રને આડે હાથ લીધા. ભાજપ કોંગ્રેસના બંને ઉમેદવારો હાલ જોરશોરથી પ્રચાર કરી એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોંગ્રેસ ઉમેદવાર ગેનીબેન ઠાકોર દ્વારા થરાદ ખાતે જાહેર સભાને સંબોધી હતી. વડગામના ધારાસભ્ય જીગ્નેશ મેવાણી અને ગેનીબેન ઠાકોર દ્વારા ભાજપ સરકારને આડે હાથ લીધી હતી. ગેનીબેન ઠાકોરે પોલીસને ફરી એકવાર ગર્ભિત ધમકી આપી હતી. પોલીસ દ્વારા નાના માણસોને દબાવતા હોવાનો ગેનીબેન ઠાકોરે દાવો કર્યો હતો. તો સાથે સાથે પોલીસને પગાર ભાજપ કે બુટલેગરો નથી આપતા, લોકોના ટેક્સના પૈસે પગાર લઈ રહ્યા છે. આ લોકો તો જતા રહેશે અને જ્યારે જશે ત્યારે અનેક આઈપીએસ જેલમાં જોવા મળી રહ્યા છે. આ કોઈના થયા નથી તો તમારા શું થશે? સાથે સાથે ગેનીબેન ઠાકોરે કોંગ્રેસમાંથી ભાજપમાં ગયેલા નેતા ઉપર પણ ચાબખા માર્યા. અમે વેચવા માલ નથી કે વેચવા જઈ રહી. હવે પેપર ફોડવાવાળા લોકોને આપણે ફોડવાના છે. પહેલા લોકો ગોરાઓને કાઢવા ફંડિંગ કરતા હતા અને હવે ચોરોને કાઢવા માટે લોકો ફંડિંગ આપી રહ્યા છે. ચોર નહીં, ચોરની માને ગોતવાની છે. આપણે ડમી સામે નહીં, આપણે એક વ્યક્તિ સામે જ ચૂંટણી લડી રહ્યા છે. ગેનીબેન ઠાકોરે ચૂંટણી સભા દરમિયાન લોકોને મત આપવા પણ અપીલ કરી હતી. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ ચૂંટણી સભા દરમિયાન ભાજપ અને આરએસએસને આડે હાથ લીધી હતી. ભાજપ અને આરએસએસમાં જોડાવા સમાજને અપીલ કરી હતી. સાથે સાથે પ્રતિજ્ઞા લેવડાવી કે આરએસએસની શાખામાં કોઈએ જવું નહીં અને ભાજપને મત આપવા નહીં તેવી પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
જિગ્નેશભાઈ મેવાણીના અધ્યક્ષસ્થાને કોંગ્રેસ પાર્ટીના લોકસભાના ઉમેદવારને સમર્થન આપવા માટે જાહેર સભાનું આયોજન કર્યું છે. આજે તમે એમ જુઓ કે જિગ્નેશભાઈ અને કોંગ્રેસ અને અમારા સૌના સમાચારને અનુસંધાને જ્યારે આટલા લોકો સ્વખર્ચે આવતા હોય ત્યારે એક આ તંદુરસ્ત લોકશાહીની નિશાની છે. અને લોકોને એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, આ તમામ સમાજોને કોંગ્રેસની સરકારની કેટલી જરૂર છે એ આપણે સૌની નજરની સામે દેખાય છે. ત્યારે તમામ સંસાધનો એ લગાડવા હોય લગાડી દે, પણ જ્યારે પ્રજા નક્કી કરે છે, મતદારો નક્કી કરે છે, તો એને કોઈ રોકવાવાળું લોકશાહીની અંદર નથી. બાબા સાહેબ આંબેડકરના બંધારણને દરિયામાં નાખવાવાળાને હું એટલું જ કહેવા માગું છું કે બનાસકાંઠાની જનતા હવે જાગી ગઈ છે. પહેલાં 1947માં આ દેશમાંથી અંગ્રેજોને કાઢવા માટેની એક લડાઈ હતી અને આ 2024ની ચૂંટણી એ દેશની લોકશાહી અને જે ચોરો છે, ચોરો તમામ ક્ષેત્રોમાં લોકોને લૂંટ્યા છે, જેણે ભયંકર રીતે શોષણ કર્યું છે, એવા લોકોને શીખ આપવા માટેની, એમને ધરાશય કરવા માટેની આ ચૂંટણી છે. ત્યારે બનાસકાંઠાની જનતા અઢારે આલમ છત્તીસે કોમ 7/5/2024ના રોજ મતદાન કરી કોંગ્રેસને આશીર્વાદ આપશે.
પોલીસ ઉપર પણ આક્ષેપ કર્યા છે.
તંત્ર અને પોલીસની શું કામગીરી ઉપર સવાલ?
હા, મેં એમને નર્મ ભાવે વિનંતી કરી છે. હું એમ નહીં કહેતી કે બધા જ પોલીસ નાના બિચારા નાના માણસો ખૂબ સારા છે, ઈમાનદાર છે, પણ મોટી જગ્યાએ બેઠેલા લોકો એમને સારું પોસ્ટિંગ મળે, એમની વાહ વાહ થાય, સરકારમાં એમના કયા પ્રમાણનું થાય, એવા વાલા લાગવા માટે ક્યાંક ને ક્યાંક નાના માણસોને, નાના અધિકારીઓને એમને ન કરવું હોય તો પરાણે ખોટું કરવા માટેની જે ફરજ પાડી રહ્યા છે, એવા લોકોને હું કહું છું કે તમે પ્રજાના ટેક્સના એના કમાણીના પૈસાનો પગાર લો છો, તમને કોઈ બુટલેગરો કે ભારતીય જનતા પાર્ટી પગાર આપતી નથી. અને લોકશાહી બચાવવાનું કામ તમારું કામ કાયદો અને વ્યવસ્થા સાચવવાનું છે. લોકોને મતદાન કઈ રીતે ક્યાં કરવું એ કોઈ તમારો વિષય નથી, એટલે એમાં હસ્તક્ષેપ ન કરે એવી મેં વિનંતી કરી છે.
થોડું નીચે કરો.
આજે આપણે પ્રતિજ્ઞા લેવડાવી છે કે ભાજપ અને ભાજપને મત નહીં આપવાનો અને આરએસએસની શાખા.
દિલ્હીની સડકો પર 750 ખેડૂતો બલિદાન આપવા માટે ભાજપની સરકારના રાજમાં મજબૂર બન્યા અને જેને બહેનો વિધવા થઈ એના મંગળસૂત્રની ચેતના જે નરેન્દ્રભાઈના ભાજપની સરકારે ના કરી હોય એ સરકારને પાડવું એ નાગરિક કર્તવ્ય સમજુ છું. આ આરએસએસ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર એ સંપૂર્ણપણે દલિત, આદિવાસી, ઓબીસી વિરોધી છે, આંબેડકર વિરોધી છે, બંધારણ વિરોધી છે અને અનામત વિરોધી છે. એ વાત સમગ્ર ગુજરાત અને દેશનો દલિત, આદિવાસી, ઓબીસી સમાજ સમજી રહ્યો છે. જે પ્રમાણે ભાજપની સરકારે દલિતોનું કાસળ કાઢવાનું નક્કી કર્યું છે, એમ અમે પણ નક્કી કર્યું છે કે આ ચૂંટણીમાં બનાસકાંઠા અને પાટણમાંના સમગ્ર ગુજરાતના દેશમાં આ આરએસએસ અને ભાજપનો અમે પણ રગડો કાઢી નાખવાના છીએ. અને એટલા માટે જ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને બંધારણના નામે આ 5000 દલિત સમાજના લોકોએ વાવ થરાદની ધરતી પરથી આજે પ્રતિજ્ઞા લીધી કે જીવનમાં આરએસએસની શાખામાં પગ નહીં મૂકીએ અને જીવનમાં કદી ભાજપને વોટ નહીં આપીએ.
શું લાગે છે, આ વખતે ફરી એકવાર 2010 જેવું ઇન્ડિયા શાઇનિંગ જેવું થશે?
આ વખતે જે પ્રમાણેનો અંડર કરંટ ખેડૂતોમાં, શ્રમિકોમાં, દલિત, આદિવાસી, ઓબીસી સમાજમાં, સર્વ સમાજમાં, વેપારીઓમાં, મધ્યમ વર્ગમાં હું જોઈ રહ્યો છું, 100% આ વખતે કંઈ નવા જૂની થવાની છે. અભિમાન રાજા રાવણનું પણ ઉતરેલું, નરેન્દ્રભાઈનું પણ ઉતરશે.
ભાજપ કહે છે 400 સીટો આવશે, શું લાગે છે?
400 રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપવાની વાત કરો ને, અસલી મુદ્દો એ છે. ગુજરાતમાં નવી 400 લોકોના સરકારી પદોમાં ભરતી કરો, ખાલી પડેલા સરકારી પદોમાં ભરતી કરવી નહીં. 400નો સિલિન્ડર 1100નો કર્યો. ખેડૂતોના તમે ટેકાના ભાવ તો નથી આપતા, એના દેવા પણ માફ કરવા તૈયાર નથી. 16 લાખ કરોડ અરબપતિ પૂંજીપતિઓનો કોર્પોરેટ ટેક્સ માફ કર્યો, પણ જેના કાળી મજૂરીના પરસેવામાંથી બાજરો આપણે ખાઈએ છીએ, પેદા થયેલો બાજરો, એ ખેડૂતોના, એ શ્રમજીવોના તમે દેવા માફ કરવા તૈયાર નથી. તમે કયા મોઢે 400ની વાત કરો છો?
ગુજરાતમાં આ વખતે કોંગ્રેસ ખાતું ખોલશે?
બિલકુલ ખાતું ખોલશે નહીં, બહુ અદ્ભુત પરફોર્મન્સ રહેશે.